સુરત શહેરને આંગણે ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સુરત ખાતે કાર્યક્રમ વેળા ટીમ મોદી સપોર્ટર સંઘના સભ્યો દ્વારા ઢોલ નગારા સાથે રોડ શો દરમિયાન નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે મોદી મોદીના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. લિંબાયત રોડ વડાપ્રધાનની એક ઝલક માટે મોટી સંખ્યામાં ટીમ મોદી સપોર્ટર સંઘના સભ્યો જોડાયા અને ઉત્સાહભેર આવકાર આપવામાં આવ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જણાવ્યું હતું કે સ્વચ્છતામાં સુરત પહેલા કે બીજા નંબરે હોય જ છે. સ્વચ્છ ભારત અભિયાનથી ગામડાઓમાં બીમારી ઘટી છે. હર ઘર જલ અભિયાનથી ઘરે ઘરે પાણી પહોંચ્યું છે. મફત રાશન યોજનાથી કરોડો લોકોનું જીવન સુધર્યું છે. ટીમ મોદી સપોર્ટર સંઘ સ્વાગત દરમિયાન પરેશભાઈ વઘાસિયા, અશોકભાઈ ખામકર, રાજેશભાઈ વિરવાણી, યશભાઈ પટેલ, રીટાબેન પટોળિયા, સંગીતાબેન પટેલ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા.